મોર્નિંગ મિત્રો, કેમ છો તમે બધા? ઉમ્મીદ કરીએ એકદમ મસ્ત હશે ને આપણે આજે સવાર પડી જઈ છે ને બહુ દિવસ પછી લોંગ વિડીયો બનાવવાનું ચાલુ કરે છે. એનું રીઝન એક છે કે હવે આપણે નક્કી કર્યું છે અઠવાડિયામાં ત્રણ જ મોટા બ્લોગ આવશે, બરાબર? અને આવશે આવશે જ, બરાબર? તો અત્યારે સવાર પડી જઈ છે ને આપણે નહીં ધોઈને બેસી ગયા છે. અને આ પાછળ જોવા, પાછળનો વ્યૂ આવે છે ને બધા ક્રિકેટ રમે છે અત્યારે પાછળના મેદાનમાં. તો અત્યારે હવે ચા પીવાનો છે, પછી આખા દિવસનો રૂટિન એવો છે કે આજે છે રવિવાર અને પૂનમ, એટલે આ વર્ષની બીજી પૂનમ છે, એટલે 2026 પ્રમાણે જોવા જઈએ તો, બાકી આપણે દિવાળી વર્ષવાળી નહીં, બરાબર? તો અત્યારે આજે બીજી પૂનમ છે, તો ભરવા જવાય તો જવાની છે. બાકી અત્યારે અમારે ગોતા તો જવાનું જ છે નવા ઘરના કામ માટે, બરાબર? તો બ્લોગમાં બન્યા રહેજો. હવે ચા નાસ્તો કરીએ, ચા નાસ્તો કરીને મળીએ અને પછી ગોતા જવાનું છે તો એ જઈએ. મિત્રો, હવે અમે જવા નીકળી ગયા છીએ આપણા નવા ઘરે, બરાબર? મૂનમાર ભાઈ તમે જોવો. અને પછીથી અમારે જવાનું છે ગોતા, પણ અત્યારે અમારે બેન નહીં જવાનું, હજુ મારા ફિયા ને બધા આવે અને પપ્પા ને પપ્પા બધા જવાના છે ગાડી લઈ. તો હવે જઈએ. આપણે આવી ગયા છીએ આપણા ઘેર. તમે જોવા, આ અમારો હોલ છે, આવો અહીં સોફા બોફા આવે છે, બરાબર? અને હું તમને અમારું મંદિર બતાડું. મંદિર મસ્ત બનાવીશ. તમે જો, આવું અમારું મંદિર છે અને નીચે બે પૂજા કરવા માટે ટેબલ છે, અહીં બેસીને પૂજા કરવાની ભગવાનની. અને આ રસોડું કમ્પ્લીટ થઈ ગયું છે અને આ નીચેનો રૂમ એ કમ્પ્લીટ થઈ ગયો છે, તમે જુઓ. તો આપણે જે કામ કરવા હતા એ કામ તો કરી દીધું છે, બરાબર? હવે આપણે જઈએ છીએ ઘરે અને ઘરેથી પછી જવાનું છે આપણે ગોતા. તો હવે જોઈએ છે કોણ કોણ આવે છે ગોતા અને પછી આપણે જઈએ છીએ, બરાબર? અને આજે પૂનમે છે તો પૂનમ જોઈએ, ભરવા જવાય તો જઈએ, બાકી હરી હરી સારું કરો માતાજી. તો.
જે સિલેક્ટ કરવાનું હતું એ બધું સિલેક્ટ કરી દીધું છે અને હવે નીકળીએ છીએ આપણે ઘરે જવા માટે. અને બહાર વ્યૂ તમે જોવા, અહીંયા 12:45 જેવું થઈ ગયું છે અને વ્યૂ અત્યારે થોડો પેલો વાદળ છાયો છે, બરાબર. તો હવે ઘરે જઈએ છીએ અને ઘરે જઈને મળીએ. તો મિત્રો, આપણે ઘરે આવી ગયા છીએ અને જમી પણ લીધું છે અને જમીને હવે પાછા આપણે નીચે જવા નીકળી જઈએ છીએ, કારણ કે આપણે જવાનું છે એક જગ્યાએ. હું તમને બતાવ્યું બ્લોગમાં બતાવે તો બરાબર. બાકી બ્લોગમાં બની રહેજો, ગમે તો લાઈક કરજો, શેર કરજો, subscribe કરજો. મિત્રો, આપણે અત્યારે આવી ગયા છે ઘરે, બરાબર. આપણે જવાનું શું હતું ચયા કોમથી અને ચો જઈને, એટલે આપણે જવાનું હતું તો બીજા કોમથી, પણ એ કોમ તો થોડું બંધ રહ્યું છે, એટલે પછી હવે અત્યારે પછી મંદિર નજીક હતું તો એ કણ જતા વાંધો નહીં. આજે પૂનમે હતી ને પૂનમે ભરાઈ જઈએ આપણે તો માતાજીની, અને મજા આવી ગઈ તો જઈ. તો હવે આપણે જઈએ, આવી ગયા છે ઘેર અને હવે આપણે રેડી થઈને જવાનું છે પૂનમ ભરવા હેડલ જવા આપણી માતાજીએ સધીમાના મંદિરે, બરાબર. તો આપણે ઘેર જઈને ફ્રેશ બ્રેશ થઈ જઈએ, એટલે મોડું મોડું ધોઈ ચા બા પીને પછી નીકળીએ આપણે હેડલ જવા માટે. આપણે ઘરે આવી ગયા છે અને હવે આપણે પાણી બાણી પી લીધું છે અને હવે આપણે દીવો બીવો બધું ભરી દીધું છે. આપણે અત્યારે દીવો ભરવા જવાનું છે, એટલે માતાજીની પૂનમે અગરબત્તી, દીવો બીવો બધું રેડી જ છે. હવે ખાલી પપ્પાને જશે ઇન્ફોસિટીથી આવે એટલી વાર છે ખાલી, અને પછી હવે આપણે જવાનું છે સૈઢવ. મિત્રો, અત્યારે હવે સૈઢવ જવા નીકળી ગયા છે હું, મારા ભાઈ, મારા પપ્પા, મમ્મી અને મારા ફઈનો નાનો છોકરો. તો અમે હવે સૈઢવ જવા નીકળી ગયા છીએ. આ પાવર બેંક બાર બેંક લઈને નીકળી ગયા, બરાબર. તો હવે તમને મળીએ રસ્તામાં જઈને, તો જઈને મળીએ. તમને બતાડું, તમે જોવા આવું છે. અત્યારે તો કશાકની તૈયારી ચાલુ છે, મંડપ મંડપ બંધાય છે, તો હવે છૂટતો હશે, ખબર નહીં શું છે શું કર નહીં એ બધી ખબર નહીં, પણ હવે હું તમને બતાડું.
મંદિર આટલું જ છે, તમે જોવા, ખાલી મંદિર આટલું જ છે, પણ અહીંયા બધા આવે છે દર્શન કરવા. એ છે, તમે જોવા દર્શન કરી લ્યો સદીમાના. હું તમને હમણાં બતાડું માતાજીનો ફોટો, દર્શન બર્શન કરી લેજો. બાકી મંદિર આટલું છે અને આટલી આજુબાજુની જગ્યા છે, બરાબર. પણ દર્શન બર્શન કરી લેજો, હું તમને બતાડું. આપણે પૂનમ ભરવા આવ્યા હતા, પૂનમ પૂનમ ભરી દીધી છે અને થોડીક વાર બેસી દીધી છે, 15થી 20 મિનિટ. હવે અમે નીકળીએ છીએ ઘરે જવા માટે, બરાબર. શું લાગના આ રહ્યું મંદિર, તમે લાસ્ટ વાર દર્શન કરી લો. આવી ગયા છે ઘરે મંદિરે જઈને, બરાબર. તો આજના બ્લોગમાં આટલું, મળીએ નવા બ્લોગમાં. તમને આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, subscribe કરજો, બીજા બ્લોગમાં જોડાજો.